હે મામા કંસનો વારો લીધો, કાનો જેલમાં જન્મ લીધો.
હેલો એવરીવન, નમસ્તે, જય જોહાર, જય આદિવાસી. Welcome back to my new vlog. I hope તમે બધા મજામાં હશો. તો આજે ફરી એકવાર અમે લોકો જઈ રહ્યા છે ગામડે. ખાતર ને એવું બધું ખેતરમાં નાખવાનું કામ ચાલે છે. તો મમ્મી 2-3 દિવસથી જગુને કામ સોરી ફોન કરતા હતા. તો આજે ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છે ગામડે અને આજે હું, જગ્ગુ ને અમારું ઢીંગલું બધા જઈએ છે. તમને બતાવું મારું ઢીંગુ. દીવું, ઓ દીવું. તો હું ગામડે જ્યારે પણ જતી હોઉં છું ત્યારે મમ્મી ને પપ્પા લોકો માટે કંઈક કંઈક થોડું ઘણું લેતી જતી હોઉં છું. પણ આ વખતે કંઈ નથી લીધું, પણ દૂધ ને એવું પપ્પા લોકો માટે લીધું છે, કારણ કે દૂધ જો જોઈતું હોય તો એમ કહેવાય કે કમ્પ્લીટ ગામડું છે, આજુબાજુ થોડુંક દૂર જવું પડે એમ છે. કંઈ જોઈતું હોય તો ભીખાપુરા, કદવાલ, ત્યારે કંઈ વસ્તુ મળે. તો એટલા માટે અમે લોકોએ દૂધ લઈ લીધું છે, કારણ કે ગામડાની ચા ખૂબ સરસ લાગતી હોય છે. અમે ઘોઘંબા ચા બનાવીએ તો ભાવે ના ભાવે એવું થાય, પણ ગામડાની ચા તો ભાઈ ઉકાળો આપે કે દૂધવાળી આપે, પણ ભાવે છે, સરસ ચા બને છે. તો લઈ લીધું છે દૂધ, પછી છાશ ને એવું લીધું છે, પાછળ મૂકી દીધું છે લાઈને. એને રસ્તામાં કંઈક જોવા લાયક હશે હશે તો તમને.
કશું ના આવે, કશું ના આવે રસ્તામાં.
હે ના ભાઈ, ગમે તે હોઈ શકે. કંઈક બોલવા માંગશો તમે સાહેબ અમારા બ્લોગમાં?
ગાડી ચલાવો કે બોલું?
બોલવાનું મળે છે અને ગાડી હાથે ચાલે.
સૌથી પહેલા તમને પોલ ખોલી દઉં તમારી કે આ વિડીયો રિપીટ બની રહ્યો છે.
કોણ?
ગજબ બેઇજ્જતી હૈ.
આ પેલા જે આવો ને આવો સેમ વિડીયો બનાવી લીધો છે સેજલે, પણ મેં કીધું કે મારા થોડો આ મારા એક વાળ છે ને પાવી જેતપુર જતો હતો ને એક વાળ ગોધરા બાજુ જતો હતો, એટલે મેં કીધું કે આ વિડીયો નહીં ચાલે, એટલે તમારે મૂકવો હોય તો ફરી બનાવો. એટલે આ ફરીથી વિડીયો બની રહ્યો છે. બોલો હવે.
શું બોલું યાર, વાહ, આવું ના ચાલે હો જગો. એટલે તમે મારી બાજુ જેવો મેં કેમેરો કર્યો એવો તે તમે મારી ઇન્સલ્ટ કરી નાખી યાર.
એવું નહીં, સીધી વાત છે, જે હોય એ હકીકત વાત.
પછી ના, પછી એવું કહે કે ઝઘડો થાય. હા, આવું કરે તો ઝઘડો જ થાય.
ના, તમે શું કહેતા, તમે શું બોલવા માંગશો?
હા, તમે શું બોલવા માંગશો અમારા બ્લોગ?
તમે જે બોલવા માંગતા એ આપણે બોલીએ.
અમે તો કઈ બોલવા માંગતા જ નહીં.
હા તો બસ.
જો અત્યારે તમે એવું કીધું કે આ વિડીયો રિપીટ બને છે, બરાબર? તો પછી યાર મારા સબસ્ક્રાઈબરો જેટલા છે મારા યુટ્યુબ ફેમિલી, પછી એમને એવું ના થાય કે સેજલબેન હજુ કેટલું કેટલું ખોટું બોલતા હશે એમ.
ના, મેં કઈ કીધું કે તમે ખોટું બોલો છો?
એટલે તમે અત્યારે કીધું ને તમે રિપીટ વિડીયો બન્યો પાછો.
રિપીટ વિડીયો બન્યો, ખોટું બોલો છો એવું થોડું કીધું મેં.
ના, તમે એવું નથી કીધું.
હા, તો કોણે કીધું?
તમે એટલે કે એટલે તમે કીધું એટલે હા, તો ખોટું બોલો એમ નહીં,
હું નથી કીધું તો કોણે કીધું તમે ખોટું બોલો છો એવું? હા, તો તમે જ બોલો છો ખોટું બોલો એમ, બરાબર?
એટલે ના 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 ના, તમને નહીં.
શું ના ના ના, તમે જ કહો છો કે ખોટું બોલું છું આમ
હા, એટલે કે મારી યુટ્યુબ ફેમિલીને પછી એમ થાય કે સેજલબેન બીજું બી કઈ ખોટું બોલતા હશે એમ.
કેમ થાય એમને એવું કેમ થાય?
કારણ કે અત્યારે મેં ના કીધું, તમે કીધું એટલા માટે કે વિડીયો રિપીટ થયો.
મેં શું કીધું? હા, તો વિડીયો રિપીટ થયો.
સોરી, એકચ્યુઅલી મારે કહેવાનું હતું કે વિડીયો રિપીટ થયો, પણ જગદીશે કીધું.
અરે ઘડીકમાં મેં કીધું, ઘડીકમાં તમારે કહેવાનું હતું. એક આમ ડિસાઈડ કર લો કોને કોને કહેવાનું હતું, બરાબર?
अरे अभी तूने बोला ना ताड़पत्री।
मैं क्यों अभी ताड़पत्री बोला?
अरे तूने सोचा होगा कि अपन का नाम होएगा
क्या तेरा नाम होगा?
ताड़पत्री।
બહુ ગડબડ થાય છે યાર.
ઓકે, ના, તમારી જોડે બહુ ખાસ વાત કરાય એમ નથી, મને ખબર છે ભાઈ.
प्यारी समझ गई। <laughs>
તો હવે અત્યારે મારું ઢીંગલું લાગે છે એવું વિચારે છે કે મમ્મી ને પપ્પા બે બિઝી લાગે છે, તો મને વચ્ચે કઈ નથી બોલવું, એટલે શાંતિથી સુઈ રહ્યું છે. જો દેવું. અને હા, એક બીજી વાત કે ટૂંક જ સમયમાં જગદીશ રાઠવા ઓફિશિયલ પર જગદીશનું એક સરસ મજાનું માસઅપ વિડીયો સોંગ સાથે આવી રહ્યું છે, તો એને ખૂબ જ સપોર્ટ કરજો અને જેવો તમારો પ્રેમ મળે છે પહેલેથી જ એવો મળશે એવી આશા છે અમને. તો આજે મને ગમતું ગીત નહીં, પણ જે જગદીશને ગમે છે એવું કોઈ ગીત આપણે એ માસઅપ સોંગનું ગવડાય જગદીશ સાથે, તો જોઈએ છે. ચાલો ભાઈ, શું ગાય છે? તો જગુ થઈ જાય એક સોંગ
આ માસપ નું સોંગ નહીં ગાતો.
તો.
આપણે પહેલા જે માસપ આવ્યો ને હમણાં મેસઅપ, પહેલા જે મેસઅપ આવ્યું ને હમણાં,
અચ્છા, ઓકે, હા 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 હા, મોજ. હા, ડિજિટલ ચેનલ પર, પરેશભાઈની ચેનલ ઉપર.
ના એ પરેશભાઈની ચેનલ, પણ એ ચેનલ પર નહીં, મોજ વાલે મ્યુઝિક.
હા, તો અચ્છા, તો એમની ચેનલ છે.
હમ
તો પરેશભાઈ સોલંકીની એક બીજી ન્યૂ ચેનલ છે, ન્યૂ ચેનલ છે, કઈ જગ્યા?
હમ મોજ વાલે મ્યુઝિક.
મોજ વાલે મ્યુઝિક. તો એ ચેનલ પર હમણાં જ ટૂંક સમયની અંદર સરસ મજાનું માસઅપ સોંગ આવ્યું છે જગદીશનું અને બેનનું. તો આપણે એમાંથી કોઈ ગીત જગદીશને ગમે એ કોઈ ગીત ગાશે જગદીશ, તો સાંભળીશું આપણે.
તો ગાઓ ને.
શું ગાવું?
ચશ્મા લગાવો ને સર. ક્યાં નામ હે આપકા? Jagdish Rathwa. ચલો.
ના, આવા કેવું દેખાવ છો?
બહુ જ મસ્ત લાગો છો. આદિવાસી આવા જ હોય, એટલે કે દિલના બહુ સાફ હોય એમ. વાળ ભલે ભાઈ ગમે તેમ હોય, પણ દિલના બહુ સાફ હોય. તો હવે ગાઈશું.
દિલ તોડી તું ન જા, સાથ છોડી તું ન જા, દિલ તોડી તું ન જા, સાથ છોડી તું ન જા, મારી જાન મારી દીકુ તારી બહુ જરૂર છે. તર છોડી તું ન જા, મન મેલી તું ન જા, તર છોડી તું ન જા, મન મેલી તું ન જા, મારી જાન મારી દીકુ તારી બહુ જરૂર છે.
સરસ સરસ. હવે એક પ્રશ્ન પૂછું, કોના માટે ગીત ગાયું?
આ તો કમલેશભાઈ બારોટનું ગીત હતું.
અચ્છા, ના, પણ તમે કોના માટે ગાયું?
પબ્લિક માટે.
તો તમે દીકુ કોને કહો છો?
એ તો પબ્લિક એની દીકુ ને દીકુ એમ કે.
અચ્છા, હું તો ખુશ થઈ જતી હતી, મને લાગી તમે મારા માટે.
હારું, તમારા માટે બસ.
હા, તો હું તમારા માટે ગીત ગાઉં? હે, ગાઓ.
ગાઓ.
સાચું? તો ઘણા બધા બ્લોગમાં જગદીશના મોઢે હું ગીત ગવડાવતી હોઉં છું, પણ આજે જગદીશ માટે મારે ગાવું છે. ત્યારે શું કહીશ, શું કહીશું જગુ? હે,
સોમલો રાધા રંગ રસિયો.
તમે ગીત નોટિસ કરો ને, શું કહીશ?
હે?
શું કહીશ એમ?
હે?
ગીત નોટિસ કરો.
ગીત નોટિસ એટલે મતલબ સમજે ને.
એટલે કે તમે ગીત વિચારો આમ કે હું વિચારતી શું હશે, તમારા માટે શું ગાવાનું વિચારતી હશું એવું.
સોમલો રાધા રંગ રસિયો. ગાઓ ગાઓ.
તો ચલો ભાઈ, જગુ માટે ગીત આજે મારા મોઢેથી તમને બધાને સંભળાવું. એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ન આવે, તું હોય ભેડો પછી જોઈએ બીજું શું, તું હોય ભેડો પછી જોઈએ બીજું શું, તારા તોલે બીજું.
તારા તોલે રીંગણા બટાકા આવે.
चड्ढा, समझाओ इसे, समझाओ।
બધા બહુ ગમે છે.
શું બોલ્યા?
હે?
શું બોલ્યા? આવું ના આવું કરશો તો તમારા માટે કોઈ દિવસ ગીત નહીં ગમો. સારું ચલો, કઈ વાંધો નહીં.
ના ના, ફરી ગાઓ, મસ્ત મસ્ત ગાય ખરેખર.
એવું?
હો, ફરી Once more.
પછી ગાઓ. Okay, thank you. એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ન આવે, તું હોય ભેડો પછી જોઈએ બીજું શું, તું હોય ભેડો પછી જોઈએ બીજું શું, તારા તોલે બીજું કોઈ ન આવે. તો ચલો, ઘર નજીક આવી ગયું છે, મળીએ સીધા ઘરે જઈને.
જીવને જમીએ મારા જીવને લેવા આવ્યું મારે.
હા, દાદુ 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 છે કઈ દીધું દાદા કે બેટા. તો હું ને દેવું ને ચેતુ ને કરણ ને બધા આયા હતા એ બાજુ, ખેતર બાજુ. હવે જઈએ છે બધા પાછા. આ લોકોને તો બોલતા બોલતા તો અડધે લગીને પહોંચી ગયા. કરણ, ઓ કરણ, આયે આયે આયે. કરણ દેવુને લઈને ફરે છે. દેવું, દિલુ,
આજો કે દે, આજો કે દે.
દેવું.
હા, હાથ નું છે ફટાફટ.
આફી લેવા લે લેવા.
પા મેતે જ રડાઈ દે તો એક લે.
તો હવે મમ્મી લોકો જોડે થોડી વાર બેસીએ. તો અત્યારે ખેતરમાં ચાલી રહ્યું છે કામ, ખાતર નાખવાનું. ભાભી લોકો ઉકરડાથી ભરી ભરીને લઈ જાય છે. તો અત્યારે 8 વાગ્યા છે ને લાઇટ જતી રહી છે ગામડે. બધું અંધારું ઘોર થઈ ગયું છે, એકદમ અંધારું અંધારું થઈ ગયું છે બધું, તમે જોઈ શકો છો.
અને ઉનાળામાં બધા જ બહાર આવી રીતે ખાટલા ઢાળીને સૂઈ જતા હોય છે ને ખૂબ સરસ ઠંડો ઠંડો પવન આવતો હોય છે બહાર.
ચેતન, નેચરલ એસી ને, નેચરલ એસી,
કુદરતી,
નેચરલ એસી.
અંગ્રેજી ની કુદરતી. દીવા.
લો.
તો અત્યારે વાગ્યા છે નાઇટના 10 ને અત્યારે અમે લોકોએ જમી લીધું છે, કારણ કે આજે લેટ થઈ ગયું એટલા માટે કે લાઇટ ક્યારની આવતી હતી જતી હતી આવતી હતી જતી હતી ને અત્યારે ફાઇનલી લાઇટ આવી ગઈ. તો બધાએ પહેલું મેં જમી લીધું, કારણ કે દીવું નહોતું રહેતું તો જગદીશ દીવુને રાખતા હતા.
પડ્યો કે નહીં?
તો અત્યારે હવે જગદીશ જમે છે અને મમ્મીએ પણ જમી લીધું છે અને બાપુ મમ્મી નહીં ખાતું ને પપ્પાએ તો પપ્પાને મેડિસિન્સ ને એવું બધું ચાલે છે, તો પપ્પા અત્યારે રાત્રે જમે ના જમે એવું કરે છે. તો અત્યારે પપ્પાએ કંઈ નથી ખાધું, એમ જ સુવે છે પપ્પા. કીધું પણ ના પાડી.
એ પણ
હવે બોલ.
કઈ પણ કે
કઈ પણ બસ.
યસ, કઈ પણ.
કઈ પણ. ત્રણ ચાર
એટલે બોલ ને કઈ પણ.
કઈ પણ.
કઈ પણ.
કઈ પણ.
કઈ પણ બસ. બીજું શું બોલવા?
હે,
બીજું શું બોલું? મેં ચેતન છું અને મેં થોડો મોટો છું
થોડુંક થોડુંક બે હાથેથી પકડી.
અને મેં માણસમાં આવું છું.
તમે જોઈ શકતા હશો.
હા, મારે થોડા વાળ છે,
લે ખાઈ લીધું ફરવા જતા હું આ બધા
હા
પછી બે કાન છે.
ચિંતા આવડે.
હા, તો હું તમને બપોરે કહેતી હતી કે મારો ભત્રીજો હમણાં કઈ યાર કેટલો ખાસો ટાઈમ થઈ ગયો નહીં?
1 2 3 4 મહિના, 5 6 મહિના
હા, 4 મહિના પહેલા એણે બ્લોગિંગ ચાલુ કર્યું હતું, પણ પાછું બંધ કરી દીધું.
પછી બંધ કર્યું.
બંધ એટલા માટે કર્યું કે એનું ભણવાનું ચાલુ છે અને એમ કહે છે કે ભણવાનું પૂરું ક્યાં સુધી ભણીશ પછી કરીશ, કેટલું ભણ્યા પછી બ્લોગિંગ ચાલુ કરીશ.
આપણે રમસિંહ કાકાને પૂછવા જવું
<laughs>
પછી ખબર પડી જાય.